અમારી દેવીઓની અમી દ્રષ્ટિ જોઈ હતી ને
ભલાઈ માં.
તો સવારે ઉઠીને હું કરમ કરો છો ને એ જોજો.
સાચું મળે.
તમે રોજ માળા લઈને બેઠા રહેશો તો એમાં અમે દેવીઓ માનવા વાળી નથી.
સાચું સાચું માં.
તમે સવારે ઉઠીને હું કરમ કરો છો એની ઉપર હાલવા વાળું ધર્મ શું બાપ.
માં માં.
અને જાજી ખમાઈ હોય મારી બાપ, જાજી ભલાઈ ખમા.
ભલાઈ મળે. ભલાઈ માં.
રાવળદેવ,
ભલાઈ માં ભલાઈ.
માન્યું એમ કે કે દેવીને રાજી કરવી હોય તો એની માળા કરવી પડે, એને રાજી રાખવી હોય તો એના જાપ કરવા પડે.
સાચું માં. માં માં.
પણ હું દેવી એવું કહું છું કે અમને દેવીઓને જો બાપ રાજી રાખી હોય ને તો તમારા ઘરે બેઠી તમારી માને રાજી રાખો ને અમે આપોઆપ રાજી રહેવી હો બાપ.
સોનાનું માં. સાચું સાચું માં. ભાઈ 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 ભાઈ.
એ જાજી ખમાયું હોય
ભલાઈ માં.
અમને રાજી રાખવા નહીં માળા કે નહીં જાપની જરૂર નથી બાપ.
માં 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 માં.
તમારા કરમ ઈ તમે રાજી.
ભલાઈ માં ભલાઈ.
અને જાજી ખમાયું હોય બાપ, જાજી ખમાયું મારા ભગવા ભેખને ખમા
માં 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 માં. ભલાઈ મારું ભલાઈ. એકસો ને એક રૂપિયા અમારા નટુભાઈ રાવળદેવને ભેટ કરવાનું કરે છે. ધન્યવાદ ધન્યવાદ. અને એ જગદંબા મારા રોહિત ભુવાનું માતર ખોડિયાર કે એ મારી આય ખોડલ નો રોજો, મારી ખોડલ નો રોજો, મારી મછલાડી નો રોજો.
કે તમે સવાર થાંભલી વધાવો બાપ.
આમાં
જો બધું ઊભું રાખીને આવી હોય તો સવાર થાંભલી રોપણ કાલના દિવસમાં અણબનતું બને ને તો માનજો હું ખોડિયાર બોલી.
આમાં
માં માં માં.
આ ગામમાં બાપ ઊભું રાખીને આવી લીધું
વાહ વાહ માં.
તો માનજો મારો આવ્યા પ્રમાણ હતું બાપ.
જય હો માં ખોડી.
ખમા.
માં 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 માં. નહીં જગદંબા જવું માયા માં ભગવતી મારા રોહિત ભુવાની ખોડિયાર રમતી જાય.
આ માંડવામાં કોઈને કડવો કાંટો નથી બાપ.
હા, રેડી હો માં. સાચું.
વાગ્યો હોય તો કયો બાપ, અને જાજી ખમાઈ હોય જા મારી બાપ.
નીચે મળી.
ભલાઈ મળી ભલાઈ.
ખમા ખમા ખમા.
મા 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 અને મારા રોહિત ભુવાનું માવતર ખોડિયાર રમતી બાપ હે. પણ જાઓ જાઓ મારા ભીકડિયા, કદાચ ભગવતી ગેલનો મંડપ રહ્યો હોય પણ કોઈને કડવો કાંટો તો ઠીક હે, પણ મારા નામનો જેને જેને પ્રસાદ લીધો હોય અને ભલા માણસ જો ખાટો હોટ કરો આવવા દઉં ને એ તો તો હુકા ડુવાનું માવતર ખોડિયાર નો હોય બાપ, ડુવાનું માવતર ખોડિયાર નો હોય. આયો હોય હે. અને કદાપી જાવ મારા ભીકડિયા, તમારી ગેલનો નેજો જો આભે નો અડાડું ને તો તો ઉકા ભુવાની ખોડિયાર નો હોય બાપ. અને મા ભગવતીના રાખડી રમવાનું છે. બધાને બે હાથ ઊંચા થઈ જાય, તાલીનો દાગ દેજો. હેજી રાહોડે રમે માં, રાહોડે રમે માં, ખોડલ દેવી મારી રાહોડે રમે માં. જય ખોડિયાર, જય ખોડિયાર, જય જય પખરવાળી માં, જય પખરવાળી માં.